મહત્વના સમાચાર ભાવનગરથી મળી રહ્યા છે, જ્યાં શહેરમાં ચકચારી ઘટના બની. જમીનમાં દાટેલી હાલતમાં 3 લોકોના મૃતદેહ મળી આવ્યા છે, જેને લઈને ચકચાર મચી ગયો છે. ફોરેસ્ટ વિભાગના અધિકારીના પરિવારના 3 લોકોના મૃતદેહ મળ્યા હોવાની વિગતો. ફોરેસ્ટ અધિકારીના પરિવારના 3 લોકોના મૃતદેહ મળ્યા છે. જમીનમાં દાટેલી હાલતમાં આ 3 લોકોના મૃતદેહ મળી જવાથી ચકચાર મચી ગયો. ફોરેસ્ટ અધિકારીની પત્ની અને 2 સંતાનોના મૃતદેહ મળ્યા છે. આ ત્રણેય લોકોના જમીનમાં દાટેલી હાલતમાં મૃતદેહ મળ્યા છે, જેને લઈ અનેક સવાલ પણ ઉઠી રહ્યા છે. ભાવનગર શહેરના કાચના મંદિર પાસે ફોરેસ્ટ અધિકારીના પરિવારજનોના આ પ્રકારે દાટેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યા છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા પાર્થ મજેઠિયા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. પાર્થ, શું વિગતો મળી રહી છે?
જો બોટાદમાં એસીએફ ખાતે ફરજ બજાવી રહેલા શૈલેષભાઈ રબારી છે કે તેમનું પરિવાર મિસિંગ થયું હતું તે પ્રકારના ટેમ્પલેટ છે તે સોશિયલ મીડિયાની અંદર 5/11/2025ના રોજ ફરતા થયા હતા. જેની પરિવારની જો વાત કરવામાં આવે તો નૈનાબેન શૈલેષભાઈ રબારી જેની ઉંમર 40 વર્ષ છે, ભવ્ય શૈલેષભાઈ રબારી જેની ઉંમર 9 વર્ષ છે અને પૃથા શૈલેષભાઈ રબારી જેની ઉંમર 13 વર્ષ છે. આ ત્રણેય પરિવારના સભ્યો છે તે મિસિંગ થયા હતા. આ બાબતે 7 તારીખના રોજ ગુમની મિસિંગની કમ્પ્લેન પણ ભરતનગર પોલીસ સ્ટેશનની અંદર નોંધાઈ હતી. પરંતુ હવે ચોંકાવનારી ઘટનાનો વળાંક છે તે સામે આવ્યો છે. શહેરનું જે કાચનું મંદિર આવેલું છે કે જ્યાં પરિવારના 3 સભ્યોની લાશ મળી આવી છે. સમગ્ર ઘટનાને લઈને પોલીસ તેમજ એફએસએલ અને સિટી ડીવાયએસપી સહિતના અધિકારીઓ સ્થળ ઉપર પહોંચ્યા છે. જોકે જે લાશ મળી આવી છે તેને લઈને પોલીસ દ્વારા તો તપાસ હાથ ધરવામાં આવી છે, પરંતુ જ્યારે મિસિંગ થયા હતા ત્યારે આજે મૃતકના પરિવારજનો તેમના પતિ છે તેમના દ્વારા આજે ભરતનગર પોલીસ સ્ટેશનને જાણકારી આપવામાં આવી હતી અને સમગ્ર ઘટનાને લઈને પોલીસ દ્વારા ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી હતી. પરંતુ હાલ જે પ્રમાણે સમાચાર મળી રહી છે તે મુજબ આ ત્રણેયના જે મિસિંગ થયા હતા તેમની લાશને Bhavnagar civil hospital panel PM માટે લઈ જવામાં આવ્યા છે. જો પોલીસના ઉચ્ચ અધિકારીનું એવું કહેવું છે કે આ ઘટનાની અંદર જે હત્યા થઈ હોય અને ત્યારબાદ તેમની લાશને દાટી દીધી હોય તે પ્રકારની પ્રાથમિક તપાસની અંદર બહાર આવી રહ્યું છે. પરંતુ હાલ તો એફએસએલની ટીમ છે તે સ્થળ ઉપર ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે અને સમગ્ર ઘટનાની ઊંડાણપૂર્વક જાણકારી છે તે મેળવી રહી છે. પરંતુ હાલ તો આ જે ઘટના છે તેને લઈને ભાવનગર શહેરની અંદર ચકચાર મચી જવા પામ્યો છે, કારણ કે એક સાથે પરિવારના 3 સભ્યોની લાશ મળી આવી છે, જેને લઈને પોલીસ દ્વારા હાલ તપાસ છે તે આગળ વધારવામાં આવી છે.
પાર્થે, જાણવા માંગીશું કે જે ત્રણેય લોકો છે કેટલા દિવસથી ગુમ હતા અને કઈ રીતે અહીં તેમના મૃતદેહ દાટેલા છે તેને લઈને માહિતી મળી?
જો અગાઉ જે પ્રમાણે ગુમ થયા હતા તેમાં 5/11/2025ના રોજ ગુમ થયા છે તે પ્રકારની સોશિયલ મીડિયાની અંદર મેસેજ છે તે વાયરલ થયા હતા. જોકે પરિવારની અંદર કોઈ આંતરિક ઝઘડો અથવા તો કોઈ બાબતને લઈને મિસિંગ થયા હોય તે પ્રકારની જાણકારી છે. અને શૈલેષભાઈ રબારી કે જે આજે પરિવાર છે તેમના આજે નૈનાબેન શૈલેષભાઈ રબારી છે કે તેમના પતિ થાય છે, તેમના દ્વારા ભરતનગર પોલીસ સ્ટેશનની અંદર આ મિસિંગની જ કમ્પ્લેન લખાવવામાં આવી હતી અને તેમના દ્વારા જ પોલીસને સમગ્ર જાણકારી આપવામાં આવી હતી કે મારું પરિવાર છે તે મિસિંગ થયું છે. અને આ બાબતને લઈને જે ભરતનગરનું પોલીસ છે તે વિવિધ જિલ્લાની અંદર મિસિંગ કમ્પ્લેન વાયરલ કરી અને આ તપાસ હાથ ધરી હતી, પરંતુ કોઈ કારણોસર હજી સુધી આ જે મિસિંગ પરિવાર છે તે મળી નહોતું આવ્યું. પરંતુ આજે સવારે પોલીસને એક ચોંકાવનારી જે આ ઘટના છે તેની માહિતી સામે આવી છે, જેની અંદર તેઓ સ્થળ ઉપર તપાસ કરતા જે ફોરેસ્ટ કોલોની જે કાચના મંદિર પાસે આવેલી છે ત્યાં લાશ દાટી હોવાના સમાચારને લઈને તેઓએ ત્યાં સ્થળ ઉપર વિઝિટ કરી હતી અને તપાસ હાથ ધરતા આજે પરિવારના 3 સભ્યો છે તેમની જમીનમાંથી દાટેલી હાલતની અંદરથી લાશ છે તે બહાર કાઢી હતી. આ ઘટનાને લઈને સિટી ડીવાયએસપી તેમજ પોલીસના ઉચ્ચ અધિકારીઓ પહોંચ્યા છે, પરંતુ હાલ અનુમાન એવું છે કે આજે પરિવારના ત્રણેય સભ્યો છે તેમની હત્યા કરી અને ત્યારબાદ આ લાશ દાટી હોય, પરંતુ હત્યા કરનાર કોણ છે, પરિવારના સભ્યો છે કે નહીં તે તમામ દિશા તરફ પોલીસ દ્વારા આગળની તપાસ હાથ ધરાઈ છે.
પાર્થ, હાલમાં ફોરેસ્ટ અધિકારી ક્યાં છે તેને લઈ કોઈ માહિતી?
તો પોલીસના જે ભાવનગરના ડીએફઓ છે તેમના દ્વારા જાણકારી આપવામાં આવી છે કે જે શૈલેષભાઈ રબારી છે તેઓ બોટાદમાં એસીએફ તરીકે ફરજ બજાવતા હતા અને તેમનું પરિવાર છે તે ઘણા લાંબા સમયથી મિસિંગ હતું, પરંતુ હાલ પ્રાથમિક એવું કારણ બહાર જાણવા મળી રહ્યું છે કે કોઈ આંતરિક ઝઘડો થયો હોય તેને લઈને નારાજગી હતી, જેને લઈને આ પગલું ભર્યું હોય અથવા તો આ બનાવ છે તે બન્યો હોય તે પ્રકારની જાણકારી છે તે ફોરેસ્ટ વિભાગમાં પાસેથી મળી રહી છે. પરંતુ સત્તાવાર જાણકારી જ્યારે પોલીસ તપાસ કરશે અને એફએસએલની ટીમ સત્તાવાર પુષ્ટિ કરશે ત્યારબાદ આ જે ઘટના ઉપરથી પડદો ઉઠશે અને સમગ્ર ઘટના શું બની હતી તેની જાણકારી છે તે ભાવનગરના એસપી અથવા તો ઉચ્ચ અધિકારી છે તે મીડિયા સમક્ષ મૂકશે.
પોલીસ તરફથી અત્યારે શું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે આજે ત્રણેય મૃતદેહો મળ્યા છે તેને લઈ?
જો પોલીસના ભાવનગરના જે એસપી નીતેશ પાંડે છે તેમની સાથે વાત થઈ હતી ત્યારે તેમને એવું કહ્યું હતું કે પ્રાથમિક તપાસની અંદર એવું લાગી રહ્યું છે કે આ જે ત્રણેય પરિવારના સભ્યો છે તેમની પહેલા હત્યા થઈ હોય અને ત્યારબાદ આ પ્રકારની ઘટના છે તે બની હોય તેવું પ્રાથમિક તપાસની અંદર લાગી રહ્યું છે. પરંતુ હાલ તો જે સમગ્ર ઘટના બની છે તેને લઈને ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી છે, કારણ કે જ્યારે મિસિંગ કમ્પ્લેન ગુમ થયાની જ્યારે દાખલ થઈ હતી ત્યારે ભાવનગર જે ભરતનગરનું પોલીસ સ્ટેશન આવેલું છે તેમના પીઆઈ છે તેમના દ્વારા તપાસ હાથ ધરાઈ હતી, જ્યારે સીસીટીવી ફૂટેજ હોય અથવા તો અન્ય સોશિયલ મીડિયા મારફતે તેમની જાણકારી મેળવવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા હતા, પરંતુ કોઈ કારણોસર 10 દિવસ બાદ પણ જાણકારી નહોતી મળી. પરંતુ આજે સવારે આ પ્રકારની જે ઘટના સામે આવી છે તેને લઈને પોલીસ પણ અત્યારે તપાસ કરી રહી છે અને પોલીસનું એવું કહેવું છે કે આ ઘટનાની અંદર પહેલા હત્યા થઈ હોય અને ત્યારબાદ પરિવારના સભ્યોને જમીનમાં દટાયા હોય તે પ્રકારની ઘટના છે તે જાણવા મળી રહી છે.
જી પાર્થ, છેલ્લો મારો સવાલ એ કે આજે ત્રણેય લોકો ગુમ થયા હતા, 10 દિવસથી ગુમ હતા, તો જ્યારે ગુમ થયા હતા છેલ્લું લોકેશન તેમનું ક્યાંનું બતાવતા હતા અને આજે જ્યારે મૃતદેહ મળ્યા છે તો શું ક્યાસ લગાવવામાં આવી રહ્યું છે કે કેટલા દિવસથી આ પ્રકારે જમીનમાં મૃતદેહો દાટેલા હોઈ શકે છે?
જો અત્યારે તો એ પ્રકારની જે જાણકારી છે તેમાં નૈનાબેન રબારી છે, તેમના બે સંતાનો ભવ્ય રબારી છે અને તેમની એક જે ડોટર છે પૃથા રબારી, આ ત્રણેય મિસિંગ હતા. પરંતુ આ ઘટનાની અંદર હાલ તો પ્રાથમિક જ તપાસ એવુંમાં જાણવા એવું મળી રહ્યું છે કે હત્યા હોય, પરંતુ જો આ દિશાની જે દિશામાં તરફ અત્યારે પોલીસ તપાસ કરી રહી છે, જો મૃતક છે તેમને ભાવનગરની હોસ્પિટલમાં પેનલ પીએમ માટે મોકલવામાં આવ્યા છે, જ્યાં તેમનું ફોરેન્સિક પીએમ થશે અને ત્યારબાદ સત્તાવાર જાણકારી છે તે મીડિયા સમક્ષ મૂકવામાં આવશે. પરંતુ આજે હત્યાનો જે વળાંક આવ્યો છે, હત્યા થઈ હોય તે પ્રકારનો વળાંક આવ્યો છે, તેને લઈને પોલીસના ઉચ્ચ અધિકારીઓ છે તે હાલ હોસ્પિટલ પહોંચ્યા છે અને સમગ્ર ઘટના અંગે બારીકાઈપૂર્વક તપાસ હાથ ધરી રહ્યા છે અને વિવિધ પ્રકારના નિવેદન નોંધી અને પરિવારના સભ્યો પાસેથી જાણકારી મેળવી અને સમગ્ર ઘટનાની જાણકારી મેળવી રહ્યા છે.
જી પાર્થ, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો ભાવનગરમાં ચકચારી ઘટના બની છે, જે ફોરેસ્ટ અધિકારીના પરિવારના ત્રણેય લોકોના મૃતદેહ મળી આવ્યા છે જમીનમાં દાટેલી હાલતમાં, જેને લઈ અત્યારે પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. ફોરેસ્ટ અધિકારી શૈલેષભાઈ રબારીએ જ આ લોકો ગુમ થયા તેને લઈને પોલીસ ફરિયાદ નોંધાવી હતી. તપાસ કરતા ત્રણેયના મૃતદેહ મળ્યા છે અને હવે તપાસ આગળ વધુ ઘેરી બનતી જઈ રહી છે અને પોલીસ આ મામલે તપાસ કરી રહી છે.